હા
કે ભાઈ તમે અમારા લીંબાળે રામાપીરનું મંદિર છે એ દાદાની ટેક લ્યો કે ભાઈ મને કેન્સર મટી જાય અને રિપોર્ટ સારા આવી જાય તો આપણે દાદાને ચોવીસ કલાકનું રામા મંડળ રમાડશું.
હા હા બરાબર
અને દાદાનો
બરાબર. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છે. માતાજી બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા. તો આપણે આજે જવાનું છે ભાઈ રામાપીરના દર્શન કરવા લીંબાળે ગામે, અને બાર બીજના ધણી કહેવાય આપણે રામાપીર, અને ચોવીસ કલાકનું રામા મંડળ આપણે એક વખણાય છે લીંબાળે ગામે. એમના પરસા પણ બોલે છે અને ગાયોના દોરા પણ કરે છે, જે આપણને માથા જે કાંઈ દુખતા હોય માથાના દોરા પણ કરે છે. એડ્રેસની વાત કરવી તો ગામ લીંબાળે, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ, ત્યાં આવેલું છે રામાપીરનું મંદિર. ત્યાં આપણે દર્શન કરવા જવાનું છે. અને ગઢડા સ્વામિનારાયણથી માત્ર પંદર કિલોમીટર જ આવેલું છે લીંબાળે રામાપીરનું મંદિર. દર બીજે છોકરા પણ જમાડવામાં આવે છે એ જગ્યામાં. એટલું આપણે જાણતા હતા એટલું આપણે ચોક્કસ કહી દીધું છે રામાપીરના પરસાનું. અને વધુ આપણે માહિતી માટે આપણે જગ્યામાં જાવી ના સેવકો હશે, સેવકો માટે આપણે જાણવાનું પ્રયત્ન કરી કરીએ. બાલાદાદા આવી ગયા છે, હું બાલાદાદા બે જવાના છે. ચાલો તો બાલાદાદા સાથે થોડી મુલાકાત કરી લઈ. તો કેમ બાલાદાદા, મજામાં ને? રામ રામ. પેલા તો અમારા આંગણે આવ્યા છો તો ચા પાણી લેવું પાછું પાવું પડશે ને? હા, અમારા ઘરે આવ્યા છો એટલે પાવું જ પડે ને ચા પાણી લેવું. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો. હવે મંદિરે જઈને જ મળવી. ફાઇનલ તો ભાઈ આપણે આવી ગયા છે રામાપીરના મંદિરે. જો ભાઈ મંદિર તમે જોવો તો આવી રીતે ભાઈ રામાપીરનું ભાઈ મંદિર છે અને આવી રીતે કાંઈક નજારો છે. તો પહેલાં તો આપણે દર્શન કરી લઈશું. તો ચાલો પહેલાં તો આપણે દર્શન કરી લઈશું રામાપીરના. જય રામાપીર, જય રામાપીર, બાર બીજના ધણી જય રામાપીર, જય રામાપીર. તો ચાલો દર્શન કરી લઈશું રામાપીરના. આવી રીતે ગામની જગ્યા છે આપણે બધું, આવી રીતે બધા એના મકાન છે આપણા જગ્યાના, બધા બાપુને રહેવા માટેની સુવિધા બધી. જો અહીંયા આપણે કાળ ભૈરવ કહેવાય એ દાદા પણ બેઠા છે. શિવલિંગ એટલે ભાઈ શંકર દાદા પણ છે આપણે અહીંયા. તો ભાઈ અહીંયા આપણે જય તેજા ભગતનું આપણે દેરી છે, તો જય તેજા ભગત.
તો ઓકે, ફાઇનલ આપણે રામાપીરના દર્શન કરી લીધા છે અને તમે પણ કરી જ લીધા છે. અને અહીંયા સરસ મજાનો બગીચો છે અને સામે આપણે એક તળાવ છે, તો તળાવ પણ તમને બતાડીશું. અને અહીંના ભગત અત્યારે આપણે બધા ભગત જો અહીંયા અત્યારે આપણે સેવા કરી રહ્યા છે. તો આપણે મંદિરની ઘણી બધી આપણે માહિતી છે એના પાસે જાણશું, કારણ કે રામા મંડળ જે રમાય છે અને ગાયુંના ગાયું દોવાનો દેતી એના માટે દોરા પણ કરે છે. તો બધું આપણે બધા આપણે સેવકો છે એની પાસે પછી આપણે જાણીશું. તો પહેલાં ચાલો તમને બગીચો અને તળાવ સરસ મજાનું છે એ દેખાડી દઉં. તો સરસ મજાના અહીંયા ભાઈ ઝાડવા એટલે બગીચો કહેવાય, એટલે બગીચો સરસ મજાનો છે અહીંયા લીંબુડી. અને આ આપણે આના સેવકો પાસે જાણ્યું હતું કે એમ કહેતા વોટરપ્રૂફ આને કહેવામાં આવે છે. અને ભાઈ આંબા છે, જાંબુડા છે, ચીકુડિયું છે અને બધા રોપડા જે રોપ્યા છે ત્રીસ ત્રીસ નંગ બધા સોંપેલા છે એવું કહેવામાં આવે છે. એના સેવકો કહે છે એવી રીતે આપણને. અને ચાલો થોડાક આપણે તળાવ બાજુ જઈશું. અહીંયા સરસ મજાનું તળાવનું એક વ્યૂ આવે એમ છે, તો વ્યૂનો નજારો પણ આપણે લઈ લઈશું. ઓકે, ચાલો તમને તળાવ દેખાડી દો, કારણ કે એક દિવાલ આડી હતી એટલે આપણે દિવાલ માથે ચડીને આપણે ત્યાં શૂટિંગ કરી રહ્યા છીએ. જો ના આપણે દિવાલ માથે તો એ નજારો જોવો એકવાર. તો ભાઈ આપણે જે લીંબાળીનું તળાવ કહેવામાં આવે તળાવ છે. ફાઇનલ આપણે તો ભાઈ તળાવ દેખાડી દીધું છે અને બગીચો જે હતો આપણે બગીચો પણ દેખાડી દીધો છે. અને જે સેવકોના મત એ આપણે અત્યારે નવરા થઈ ગયા છે. અને આપણે જે ઇતિહાસની આપણે વાત કરતા જે રામાપીરની અને મંડળ જે વખણાઈને આપણે દોરાની જે વાત કરતા હતા ગાયોના દોરાની, તો બધું એની પાસે જાણીશું કે કેવો આનો ઇતિહાસ છે ને બધું એ જ આપણને કહીએ. તો ચાલો આપણે ઘડીક કન્ટિન્યુ બન્યા રહેજો, એની પાસે બધું આપણે જાણવી.
જય રામાપીર. તો આજે અમારા પરમ મિત્ર વિપુલભાઈ, જેમ કે અમારા મિત્ર છે અને પોતે યુટ્યુબની અંદર પોતાનું જે કાંઈ મહેનત કરે છે, તો આજે રામાપીરના મંદિરે આવ્યા છે તો અમારે થોડું મંદિર વિશે અને જે કાંઈ અમે ત્રીસ પાંત્રીસ વર્ષથી અમારું મંડળ ચાલે છે તો એની વિશે વાત કરીશું. જોકે અત્યારે તો બધા ગામની અંદર અમારા મંડળની જે કાંઈ કાર્ય છે, જે કાંઈ અમે જે કાંઈ કરી રહ્યા છીએ એ તો બધાને જો કે ખ્યાલ જ છે. જો અમે રમવા જાવી એટલે રામાપીરનો જન્મ થાય ત્યારબાદ અમે દોરાનું ભાષણ કરવી છે કે એ દોરો કેવું કામ કરે. તો દોરો એવું કામ કરે કે ભાઈ કોઈ ગાય ભેંસ હોય કે કોઈનો દીકરા દીકરી હોય, હાજા માંજા થતા હોય, ગાય ભેંસ દોવા ન દેતા હોય તો રામાપીરનું નામ લઈ અને આ દોરો બાંધે તો તેનું ગાય ભેંસ દુધાણું પરમ જે કાંઈ કન્ટિન્યુ દોવા દેતું હોય તેમ દોવા દે છે. અને અમારે અમારું મંડળ પાંત્રીસ વર્ષથી રમે છે. ઓગણીસો ને બાણુંમાં આ મંદિરની સ્થાપના થઈ છે અને અમારે શ્રીફળ અમે માનતાના જ રમીએ છીએ. અમારે અત્યારે ત્રીસ પાંત્રીસ વર્ષની જૂની માનતાઓ જ આવે કે ભાઈ અમારે દાદા દીકરો દીધો હોય એટલે અમારે ત્યાં માનતા પૂરી કરવા જવું પડે. એટલે અમારું મંદિર આ ત્રણ વીઘાની અંદર જગ્યા છે, ફરતો કોટ બની ગયો છે, મંદિરનું કામ પૂરું થઈ ગયું છે અને જગ્યાની અંદર સોથી દોઢસો પણ રોપા અમે રોપી વાળ્યા છે. તો વિપુલભાઈ આવ્યા છે તો અમે કીધું કે ભાઈ તમારી ચેનલમાં તમને સપોર્ટ કરવી, જેથી કરીને તમને વ્યૂ મળે, બધી રીતે સારું મળે અને આગળ વધો. તો આવી મહેનત અમારી છે. ને બીજું આ મંડળ જે રમે છે કોઈ ફી લેતા નથી. અમારા સભ્ય જે કોઈ છે એ બધા વિના મૂલ્યે રમે છે. એક રૂપિયો કોઈ આમાંથી ફી લેતું નથી. માવો પણ આમાંથી અમે કોઈ ખાતા નથી. જે કાંઈ રૂપિયો આવે એ અમે જગ્યાની અંદર જ વાપરવી છીએ. અને અમારે અહીંયા દર દર બીજે અમે બટુક ભોજન કરાવીએ છીએ. તો આવું આયોજન અમારું છે, જેથી કરીને અમારા કાર્ય તમે જો આશ્રમમાં આવ્યા છો ઘણી જગ્યાએ તો અમારા છો જ્યાં કંઈ રમવા જ આવી છીએ એટલે એ બધા અમારું કાર્ય જોયું જ હોય અને બધી રીતે અમારું મહેનત ચાલુ છે. જો આ દાદા અત્યારે કન્ટિન્યુ અહીંયા સેવા કરે છે. જે કોઈ માણસો આવે સા પાણી પાય, ઝાડવા પાય, બાગાયતમાં નીંદવાનું કામ કરે, બધી રીતની પૂરી ધ્યાન દેશે. દાદાનું મકાન પણ અહીંયા જોડે જ રહેશે, બાજુમાં એના મકાન છે, પટેલ છે, તો છતાં એ લોકો આટલી આટલી સેવા કરે છે. ને બીજું અમારે બાપુ છે અહીંયા, માતાજી છે, આશ્રમના પૂજારી છે.
જસુખભાઈ, આપણે જે કે માથું દુખતું એની માથું પણ મટે જાય છે, એનો દોરો પણ કરે છે, તો એની માહિતી પણ આરો જરાક આપી દેજો.
જે ભાઈઓને માથું દુખતું હોય તો પણ દાદાની શ્રદ્ધાથી નામ લઈ અને દોરો બાંધી દે તો એને માથું મટી જાય છે. માથું તો હું અમારે તો અહીં એવા દાખલા બન્યાના છે કે ભાઈ આપણે અહીં ગઢડા, આપણે વિપુલભાઈ, હા સ્વામી, સ્વામીના ગઢડા, એ આપણે અહીં બાજુમાં જ ગણાય.
હા, ગઢડા સ્વામી આપણે તાલુકો. હા હા હા, બાજુમાં જ ગણાય.
ત્યાં આપણે એક મુસલમાનના ભાઈ છે, એ ભાઈને કેન્સલ હતું.
બરાબર. હા હા.
ડૉક્ટરે કીધેલું કે તમારે કેન્સલ છે, રિપોર્ટ બિપોર્ટ બધું કમ્પ્લીટ થઈ ગયું.
હમ હમ. બરાબર.
પછી એ ભાઈએ બાધા લીધી, આપણે ભાઈ ભૂપતભાઈ દેવાભાઈ, આપણે દેરીવાળા નાનાભાઈ ભરવાડ.
હા બરાબર. હા બરાબર.
પછી એ લોકોએ એને ટેક આપી કે ભાઈ તમે અમારા લીંબાળે રામાપીરનું મંદિર છે એ દાદાની ટેક લ્યો કે ભાઈ મને કેન્સલ મટી જાય અને રિપોર્ટ સારા આવી જાય તો આપણે દાદાને ચોવીસ કલાકનું રામા મંડળ રમાડશું અને દાદાનો પાઠ કરાવશું, પોતે મુસલમાને.
હા હા. હા હા. બરાબર. બરાબર. બરાબર.
પછી ભાઈને ત્રણ મહિનાની અંદર એને કેન્સલ આવી ગયું, રિપોર્ટ સારા આવી ગયા અને એ ભાઈએ રામા મંડળ રમાડી હતક નાખ્યું.
બરાબર. બરાબર.
આપણે દાદા આવું કામ કરે છે.
બરાબર.
જમાલભાઈ મુસલભાઈ મુસલમાન છે ગઢડાના આપણે.
હા હા.
જોકે આપણે આ બધું આ રીતનું આપણે દાદા કાર્ય કરે છે, તમને ખ્યાલ જ હશે.
હા એ તો
આપણે ત્રીસ બત્રીસ વર્ષથી આપણું મંડળ ચાલે છે.
હા એ બરાબર છે. કારણ કે મને તો હું આ ખ્યાલ જ હતો, પણ આ સ્પેશિયલ વિડીયો હું તમારા માટે જ લઈને આવ્યો છું કે જે આપણે ભાઈ જયસુખભાઈ આપણને માહિતી આપી છે, જે આપણે મંડળ ત્રીસ ચાળીસ વર્ષથી જે જૂનું મંડળ રમાય છે એ હાલના ઇતિહાસની વાત કરી છે અને વિના મૂલ્ય રમાય છે, એટલે કે વગર પૈસે, કોઈ એની ફી લેવામાં નથી આવતી. અને જે આપણે આજના દર્શન કર્યા છે એ આપણે મંદિરે મંદિરે સેવી, એટલે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવાનો છે. એટલે જો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો અને શેર કરો, અને જો નવા મિત્રો જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી પાછા મળશું એક નવા વ્લોગમાં. અત્યારે બસ આટલું જ. Bye bye.